APAAR ID માહિતી. અપાર આઈડી માહિતીમાં જે વિદ્યાર્થી બાલવાટિકાથી ધોરણ બાર સુધી તેમજ કોલેજ અને જે અભ્યાસ કરે છે શિક્ષણનો, તેના માટે APAAR ID બનાવવો જરૂરી છે. તેમાં અપાર આઈડીનું આપણે વાત કરીએ તો અપાર આઈડીનું full name Automated Permanent Academic Account Registry, જેને APAAR ID કહીએ છીએ, જે નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસમાં One Nation One Student I D, એક વિદ્યાર્થી એક આઈડી, જેને APAAR ID તરીકે ઓળખીએ છીએ, જે વિદ્યાર્થીનું આપણે APAAR ID બનાવવાનું છે અને જે એક જ હશે, બાર નંબરનું, બાર અંકનું. તે વિદ્યાર્થીની માહિતીની વાત કરીએ તો APAAR ID શા માટે? અપાર આઈડીનો મુખ્ય ઉપયોગ, જે વિદ્યાર્થી છે તે વિદ્યાર્થી શાળામાં ભણતો હોય તેનો એક આઈડી બની જાય છે. તે કોઈ પણ જગ્યાએ શાળામાં ટ્રાન્સફર થાય, એક શાળામાંથી બીજી શાળામાં, કોલેજમાં ભણવા જાય તો તેની માહિતી ઇઝીલી, સરળતાથી ટ્રાન્સફર કરી શકાય અને તેનો ડેટા સમગ્ર જગ્યાએ એક જ રહે છે. અને તે એ આધાર કાર્ડની અને યુડાયસ પ્લસની માહિતી સાથે સમાન હોવું જોઈએ. અપાર આઈડીના ઉપયોગ વિશે આપણે માહિતી મેળવીએ છીએ. તેનું નામ ટ્રાન્સફર કરવામાં આપણને સરળતા રહે, પછી તેનો અભ્યાસની માહિતી મળી શકે છે. અપાર આઈડીની આપણે માહિતી મેળવી. અપાર આઈડીમાં જે આપણે વાત કરી કે તે બાલવાટિકા, કોલેજ સુધી અને બીજું અધર એચિવમેન્ટ, કે જે રમતગમત કે બીજી કોઈ પણ સિદ્ધિ મેળવે તો એ સિદ્ધિ એ તેના નંબર દ્વારા માહિતી મળી શકે છે. બીજું આગળ જોઈએ કે તે એબીસીથી માહિતીને લિંક કરશે. Academic Bank Credit Unique I D બનશે, જેની ડિજિટલ વિગતોની માહિતી હશે. ડિજિટલ વિગતોની માહિતી ટ્રાન્સફર કરવામાં આપણને આ APAAR ID નંબર છે તે બહુ જ ઉપયોગી થશે. અને તેની સાથે અભ્યાસક્રમ, શિક્ષણ, શું શું માહિતી મેળવી તે મળશે. તેમજ તેનું રિપોર્ટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. રિપોર્ટ કાર્ડ, એનું હેલ્થ કાર્ડ અને બીજા જે એના બાળકના શિક્ષણના લગતા જે પણ કાર્ડ આવશે તે બધા ડાઉનલોડ કરી શકાય છે, જે આ એક અગત્યનું આઈડી છે. અને બાળક એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ભણવા જાય તો પણ તે આ અપાર આઈડીનો નંબર કોમન જ રહેશે. એક રાષ્ટ્ર એક વિદ્યાર્થી, One Nation One Student I D માટે આ APAAR ID ઉપયોગી છે.